તો શરૂઆત કરીએ છીએ આપણે બાયોટેકનોલોજીની. અહીંયા આપણે પ્રસ્તાવના ભણવા જવી છે. ચાલો, હવે અહીંયા થોડીક ઇન્ફોર્મેટિવ માહિતી છે, એટલે વધારાની ઇન્ફોર્મેશનની માહિતી છે. ચોપડીથી સહેજ આમ તો બહારનો પોઈન્ટ છે, પણ સમજવા જેવો પોઈન્ટ છે, એટલે મેં અહીંયા એક્સ્ટ્રા સ્વરૂપે લીધેલો છે, રાઈટ? એટલે હું બાજુમાં તમને ફટાફટ લખી જ દઉં, EXTRA, extra. Clear? 1919નો સમય છે. બાજુમાં તમને એક મજાનો ફોટોગ્રાફ દેખાય છે. આ વ્યક્તિનું આપણી ચોપડીમાં કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી. ન યાદ રાખો તો ચાલે, પણ ઇન્ફોર્મેશનના સ્વરૂપમાં તમને યાદ રહેવું જોઈએ, કેમ કે તમે મારા બાળકો છો, હા કે ના? રાઈટ? તો યાદ રાખો, બાજુમાં તમને જે ફોટો દેખાડ્યો છે કાર્લ ઇરિકીનો છે. હવે કાર્લ ઇરિકી કોણ? તો કાર્લ ઇરિકી એટલે પહેલા એવા વ્યક્તિ જેણે શબ્દ પ્રયોગ કરેલો બાયોટેકનોલોજી. સમજાય છે તમને? બાયોટેકનોલોજી શબ્દ પ્રયોગ કરનાર વ્યક્તિ કોણ? તો કે કાર્લ ઇરિકી. અને તમે ઘણી જગ્યા પર સર્ચ કરશો તો એમાં તમને ફાધર ઓફ બાયોટેકનોલોજી તરીકે પણ કોને લેવામાં આવ્યા છે? કાર્લ ઇરિકીને. પણ આપણે પહેલા પોઈન્ટમાં યાદ રાખવાનું છે બાયોટેકનોલોજીનો શબ્દ પ્રયોગ કરનાર. 1917ની વાત છે. ચાય વેઝમેન નામના વ્યક્તિ હતા જેમણે ફર્સ્ટ યુઝ કરેલું. શું યુઝ કરેલું? Microbial culture in industrial process, right? જો આ પોતાનામાં ખૂબ મોટી સિદ્ધિ હતી જેને હું અહીંયા ડિસ્ક્રાઇબ કરું છું. ચાય વેઝમેન, આને પણ યાદ રાખવાની જરૂર નથી, પણ તમને સમજાવવા માટે કે એણે સૌથી પહેલાં ઇન્ડસ્ટ્રીયલ એટલે ઔદ્યોગિક રીતે, કેમ સમજાવું છું હું એ પણ તમને કહું. ઔદ્યોગિક રીતે એણે સૂક્ષ્મજીવનો ઉપયોગ કરીને દૂધમાંથી દહીં તો આપણે ઘરે પણ બનાવીએ છીએ, બાયોટેકનોલોજી તો ત્યાં પણ છે, પણ એણે બહુ મોટા પાયે સૂક્ષ્મ જીવોનો ઉપયોગ કરીને, સૂક્ષ્મ જીવોનો ઉપયોગ કરીને ઔદ્યોગિક રીતે એસિટોનનું ઉત્પાદન કરેલું ડ્યુરિંગ વર્લ્ડ વોર વન. 1917માં વર્લ્ડ વોર વન ચાલુ હતો. કોનો ઉપયોગ કરીને? તો હવે જે ક્વેશ્ચન બને છે એ NEETમાં પૂછાઈ શકે. શું છે ક્વેશ્ચન? તો કે એસિટોબ્યુટારિકમ, આ એક બેક્ટેરિયા છે. કોણ? તો કે ભાઈ એસિટોબ્યુટારિકમ. અને આ જે એસિટોબ્યુટારિકમ છે એનો ઉપયોગ કર્યો અને એસિટોબ્યુટારિકમ એ પદાર્થ તરીકે, પોષક દ્રવ્ય તરીકે કોર્ન સ્ટાર્ચ સિરપ અથવા તો કોર્ન સ્ટાર્ચ. કોર્ન સ્ટાર્ચ એટલે શું? તો કે મકાઈમાંથી નીકળતી જે સ્ટાર્ચ હોય ને એનું દ્રાવણ, એમાં કોને નાખી દીધા? એસિટોબ્યુટારિકમ. અને એના દ્વારા એસિટોબ્યુટારિકમ સૂક્ષ્મજીવોએ શું બનાવ્યું? નિપજના સ્વરૂપમાં શું બનાવ્યું? તો કે એસિટોન બનાવ્યું, જેનો ઉપયોગ વર્લ્ડ વોર વનમાં થયેલો. ક્લિયર? તો આ પોઈન્ટ યાદ રાખવા જેવો છે. એસિટોબ્યુટારિકમ નામના બેક્ટેરિયા શું બનાવ્યું? એસિટોન. કોના દ્રાવણમાંથી અથવા તો કોના પોષક દ્રવ્યના માધ્યમમાંથી? કોર્નસ્ટાર્ચમાંથી. ક્લિયર? અને આ પ્રોસેસ ઇન્ડસ્ટ્રીયલ લેવલે ઔદ્યોગિક રીતે 1917માં થયેલી. તમને બધાને ખબર જ હશે, હાલના સમયમાં એસિટોનનો ઉપયોગ ઘણી બધી લેબોરેટરી પ્રોસેસમાં થાય અને એનો બેસ્ટ ઉપયોગ નેલ પેઇન્ટ રિમૂવર તરીકે થાય, રાઈટ? એટલે તમારામાંથી લેડીઝ વર્ગ, મહિલા વર્ગને આ બાબતે વધારે ખબર હશે. ચાલો, ક્લિયર અહીંયા સુધી? હા કે ના? સમજાણી આખી વાત? 100%.
કોનું નામ યાદ રાખવાનું? કાલિરિકી. કોણ છે બાયોટેકનોલોજી શબ્દ પ્રયોગ કરનાર? અને આ એક બીજો એક્સપેરિમેન્ટ છે, એસિટોબ્યુટરિકમ વાળો પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. હવે અહીંયા એક બીજી વાત લખી છે અને આ વાત તો તમારા માટે બહુ એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે. શું વાત લખી છે જુઓ, રાઈટ? શું કહે છે? એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. ઓ બાપ્પા, આનું નામ તો તમે સાંભળ્યું જ હશે. ક્યાં સાંભળ્યું છે? 12મા ધોરણના ચેપ્ટર નંબર 10માં. તો કે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ અને 11મા ધોરણના ચેપ્ટર નંબર 2માં હોતેનો બાય. તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વ્યક્તિ છે, વૈજ્ઞાનિક છે, જેમણે પેનિસિલિયમ નામનું એન્ટીબાયોટિક દુનિયાને સૌથી પહેલા આપ્યું. એટલે પેનિસિલિયમ નામનું એન્ટીબાયોટિક એટલે ખબર પડી ગઈ ને, જૈવ પ્રતિરોધક, એટલે કે સજીવની વિરુદ્ધ, જીવનની વિરુદ્ધ, આવો શબ્દ થાય, રાઈટ? તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગે પેનિસિલિન નામનું એન્ટીબાયોટિક જૈવ પ્રતિરોધકને પેદા કર્યું. કેમાંથી પેદા કર્યું? પેનિસિલિન નોટેટમ નામની ફૂગમાંથી. યાદ રાખજો, પેનિસિલિયમ નોટેટમ નામની એક ફૂગ છે જેમાંથી એણે પેનિસિલિન નામનું એન્ટીબાયોટિક પેદા કર્યું કે જે કોને મારી નાખવા માટે જવાબદાર છે? બેક્ટેરિયાને. એટલે બેક્ટેરિયાનો ગ્રોથ થવા દેતું નથી, એટલા માટે એને એન્ટીબાયોટિક કીધું. એટલે પેનિસિલિનની હાજરીમાં એ બેક્ટેરિયા જે છે ત્યાં ગ્રો થતા નથી. અને દુનિયાનો કદાચ આ પહેલા પ્રકારનો એક્સપેરિમેન્ટ જે એમના દ્વારા અનાયાસે પ્રાપ્ત થયો ને એના કારણે એ સમયે પેનિસિલિયમ નોટેટમમાંથી મળતું આ પેનિસિલિન જે છે એને એક નવો શબ્દ આપવામાં આવતો, વન્ડર ડ્રગ. અને નોટ ડાઉન કરવું હોય તો કરી દો, આ ઇન્ફોર્મેશન પણ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? સર, અહીંયા બાયોટેકનોલોજીને શું લાગે વળગે હું તમને સમજાવું. અહીંયા આ સજીવ છે, સજીવમાંથી આ પેદાશ મળી. કઈ પેદાશ? પેનિસિલિન. અને પેનિસિલિનના કારણે આપણા શરીરમાં થતા બેક્ટેરિયલ શું, બેક્ટેરિયલ શું બોલો તો બેક્ટેરિયલ શું? ઇન્ફેક્શન. કાઢી નાખજે આને, ફરીથી હું આ લાઈન લઉં છું, રાઈટ? જો તો કેમ વન્ડર ડ્રગ? કારણ કે પેનિસિલિન જે છે એ કેમાંથી પેદા થતી? પેનિસિલિન નોટેટમમાંથી. ખ્યાલ આવે છે? અહીંયા આ કાઢી નાખજે, ફરીથી હું બોલું છું ત્યાંથી જ લઈ લેજે. તો તમને એમ લાગશે કે સરે આ લાઈનને અહીંયા શું કામ લીધી, રાઈટ? જો બહુ ધ્યાનથી સમજો, બાયોટેકનોલોજી અહીંયા ક્યાં ઉપયોગમાં આવે છે હું તમને સમજાવું. બાયોટેકનોલોજી અહીંયા એટલા માટે ઉપયોગમાં આવે કે પેનિસિલિયમ નોટેટમ નામની એક ફૂગ, હવે આ જે ફૂગ છે એણે પોતાનામાંથી એક નિપજ અથવા પેદાશ બનાવી જેનું નામ છે પેનિસિલિન. અને આ જે પેનિસિલિન નામનું દ્રવ્ય છે એ બેક્ટેરિયાના ગ્રોથને અટકાવે છે. એનો મતલબ આપણા શરીરમાં બેક્ટેરિયાનું ઇન્ફેક્શન થાય તો આપણે જ્યારે આ પેનિસિલિન નામનું દ્રવ્ય ખાઈએ છીએ એટલે એ આપણા બેક્ટેરિયાના ઇન્ફેક્શનને અટકાવે છે, જેના કારણે બેક્ટેરિયાનો ગ્રોથ અટકે છે. આપણા માટે થયું ફાયદાકારક, આપણા માટે થયું ઉપયોગિતા, આપણા માટે થયું સુખાકારી. નહીં, એટલા માટે અહીંયા તમારે યાદ રાખવાનું છે that's a biotechnology, કે જેની અંદર આપણે શું કરીએ, દ્રવ્યને પેદા કરીએ છીએ. પેનિસિલિનને કેમાંથી? પેનિસિલિયમ નોટેટમમાંથી. એટલા માટે એ ડ્રગને શું કહી દીધું? વન્ડર ડ્રગ તરીકે ઓળખાય છે. કોણે ગોતેલી? એલેક્ઝાન્ડર ફ્લેમિંગે. ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ છીએ, રાઈટ? હવે અહીંયા લખ્યું છે ચેન અને ફ્લોવી. આ નહીં યાદ રાખો તો ચાલશે, પણ વધારાની ઇન્ફોર્મેશન છે હું તમને આપી દઉં. ચેન ફ્લોવી અને હેટલી નામના વ્યક્તિએ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન કરેલું. કોનું? પેનિસિલિનનું. ઔદ્યોગિક રીતે એમણે ઉત્પાદન કરેલું પેનિસિલિનનું. That's it. Clear? તો આ તમારા માટે આખી એક્સ્ટ્રા સ્લાઇડ થઈ ગઈ. બાયોટેકનોલોજી શબ્દ કોણે પ્રયોગ કર્યો? એસિટોન ઇન્ડસ્ટ્રીયલ બેઝ ઉપર, ઔદ્યોગિક બેઝ ઉપર કોનો ઉપયોગ કરીને? કોર્ન સ્ટાર્ચ. કોર્ન સ્ટાર્ચ એટલે ખબર પડી તમને, મકાઈના માંથી નીકળતી સ્ટાર્ચ ઉપર એસિટોબ્યુટારિકમ નામના બેક્ટેરિયાનો ગ્રોથ કરાવ્યો અને બ્યુટારિકમ બેક્ટેરિયાએ કોનું ઉત્પાદન કર્યું? એસિટોનનું ઉત્પાદન થયું. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ પેનિસિલિનના શોધક. પેનિસિલિન એન્ટીબાયોટિક છે, કેમાંથી મળે? પેનિસિલિયમ નોટેટમમાંથી મળે. અને ચાય, ફ્લોવી અને હેટલીએ ઇન્ડસ્ટ્રીયલ રીતે પેનિસિલિનને ઉત્પાદિત કરેલો. ચાલો, ક્લિયર અહીંયા સુધી? સો આ બેઝિક ઇન્ટ્રોડક્શનની આજે વાત કરીએ છીએ આપણે. ક્લિયર? આગળ વધીએ છીએ, ફટાફટ આપણે વાત કરવા જઈએ છીએ બાયોટેકનોલોજીના સિદ્ધાંતોમાં. અલિંગી પ્રજનન આનુવંશિક માહિતીને પરિરક્ષિત કરીને પેઢી દર પેઢી જાળવી રાખે છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ લાઈન, કેમ કે અલિંગી પ્રજનનમાં ક્યાંય પણ જનીન દ્રવ્યની ફેરબદલી નથી થતી. તમને બધાને ખબર છે 0 0 8 00, રાઈટ? તો અહીંયા અલિંગી પ્રજનનમાં જે કંઈ પણ જનીન દ્રવ્ય છે એ જ જનીન દ્રવ્ય શું થઈ જાય છે? બાળકોષો સ્વરૂપે અહીંયા આવી જાય છે. એટલે કે જનીન દ્રવ્ય જે છે એ પરિરક્ષિત થાય અને પેઢી દર પેઢી જળવાઈ રહે છે, રાઈટ? ચાલો, બીજી વાત કરે છે લિંગી પ્રજનનમાં શું ઉત્પન્ન થાય છે? ભિન્નતા. શું કામ ઉત્પન્ન થાય છે બોલો તો? કારણ કે અર્ધીકરણ થાય અને અર્ધીકરણની અંદર કઈ પ્રક્રિયા થાય? તો કે વ્યતિકરણ થાય. અને તેમ છતાં બે સજીવોના જનીન દ્રવ્ય ભેગા થવાને કારણે દર પેઢી દર પેઢી શું આવવાની છે? ભિન્નતા આવવાની છે. હવે અહીંયા બીજો પોઈન્ટ લખે છે, પરંપરાગત સંકરણની પદ્ધતિઓ કે જે વનસ્પતિ પ્રાણીના સંવર્ધનમાં ઉપયોગી છે. ક્લિયર? તેના દ્વારા કેટલીક વખત ઈચ્છિત જનીન સાથે અનિચ્છનીય જનીનોનો સમાવેશ થાય છે. મિત્રો, આ પોઈન્ટ ક્યાંથી છે, કેવી રીતે ઉપાડ્યો છે? તો કે ચેપ્ટર નંબર 9 અને એની અંદર તમારે સંવર્ધનવાળા પોઈન્ટ પર જવાનું અને આ સંવર્ધનવાળા પોઈન્ટ ઉપર તમે જાઓ એટલે ત્યાં તમારે એક શબ્દ ભણવાનો આવે છે, અંતઃ સંવર્ધન અથવા અંતર સંવર્ધનની પદ્ધતિ. હવે સાંભળજો, પરંપરાગત પદ્ધતિ અથવા તો પરંપરાગત સંકરણ કીધું છે, જેની અંદર આપણે કોઈ એક જાત લઈએ, એના શ્રેષ્ઠ નર અને શ્રેષ્ઠ માદાને લઈને એમની વચ્ચે સંકરણ કરાવીએ. હવે એમની વચ્ચે થતા સંકરણને કારણે એમની અંદર ઘણા બધા સંતાનો મળે, જેમાંથી શ્રેષ્ઠ નર શ્રેષ્ઠ માદાને લઈએ, ફરીથી એમની વચ્ચે સંકરણ કરાવીએ, એમ પેઢી દર પેઢી કરાવતા જઈએ તો પાંચમી, ચોથી, અરે ચોથી, પાંચમી કે છઠ્ઠી પેઢી આપણને એ શુદ્ધ જાતિ તો મળે છે.
પરંતુ ક્યારેક એની અંદર અંતર સંવર્ધન દબાણ પણ સર્જાય, એટલે કે એ સમયે ઈચ્છિત જનીનની સાથે અનિચ્છનીય જનીનો પણ આવે છે, જેને આપણે આમ હાથ દ્વારા કંઈ અલગ કરી શકતા નથી. એટલે આ ખામી તો ત્યાં પણ રહે છે. હવે આવી ખામીને પણ દૂર કરવા માટે આપણી પાસે કઈ તક છે? તો we have a biotechnology, જેના દ્વારા આપણે માત્ર કોને ભેગા કરી શકીએ છીએ? ઈચ્છિત જનીનોને ભેગા કરી શકીએ છીએ અને આખી બ્રીડ એની અંદર ક્વોલિટી મેન્ટેન કરી શકીએ છીએ, એની જાતને વધારે સક્ષમ અને સારી રીતે ડેવલપ કરી શકીએ છીએ. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય છે. એટલે અંતર સંવર્ધનનું દબાણ જે છે એ અહીંયા પ્રોબ્લેમ થાય છે પરંપરાગત સંકરણની પદ્ધતિમાં, રાઈટ? આ પોઈન્ટ છે, ખાસ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ક્યાં છે? ચેપ્ટર નંબર 9માં, એને પણ તમે રિફર કરજો. આગળ વધીએ છીએ. આ ક્ષતિને દૂર કરવા, કઈ ક્ષતિ? કે ભાઈ અંતર સંવર્ધન દબાણ અથવા તો ઈચ્છિત જનીન સાથે કોણ આવી જાય? અનિચ્છનીય જનીનો આવી જાય છે. એને દૂર કરવા માટે આપણી પાસે શું ઉપાય છે? જીન ક્લોનિંગ અથવા તો જનીનનું સ્થળાંતર ઉપયોગ કરી પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજી. આના વિશે તો આપણે ભણવાના છીએ. અહીંયા હજી ઇન્ટ્રોડક્શન થયું છે. શું? પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજી અથવા તો એને બોલીએ છીએ આર ડીએનએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એનું નિર્માણ કરે છે, જેથી ક્ષતિ દૂર થાય અને ઈચ્છિત લક્ષણો જ અન્ય પેઢી અથવા તો આવતી પેઢીમાં આપણે દાખલ કરી શકીએ. જીન ક્લોનિંગ, જનીન સ્થળાંતર, યાદ રાખજો કેવી રીતે થાય એની સ્ટોરી હજી આખી બાકી, પણ this is the reference. ઓર આપણી પાસે એનો ઉપાય છે. શું? ઈચ્છિત જનીનને જ લાવવાનો, ક્ષતિયુક્ત અથવા અનિચ્છનીય જનીનને દૂર કરવા માટેનો. ચાલો, ક્લિયર? ફરીથી બાયોટેકનોલોજીના સિદ્ધાંતમાં આ ભાગ પર જઈને મોટા ભાગે ડીએનએનો ટુકડો આપમેળે સ્વયં જનન પામતો નથી. હાલો, આ વાત પણ સાચી છે, આને પણ લઈ લઈએ. તમને મિત્રો પહેલાં અહીંયા સુધીનું ક્લિયર થઈ ગયું? શું થાય છે તમને ખ્યાલ આવે છે? હા કે ના? તો મારે ક્યાંક ને ક્યાંક શું કરવું છે? નવી પેઢી આવે છે, નવી વનસ્પતિ વિકસાવવી છે, નવું પ્રાણી, સૂક્ષ્મજીવ, તો એની અંદર ક્યાંક ને ક્યાંક મારે ઈચ્છિત લક્ષણો જોઈએ છે. આ આપણો પોઈન્ટ છે. એટલે મારે એવા બેક્ટેરિયા વિકસાવવા છે જેમાં મારા ઈચ્છાયુક્ત જનીન હોય, એટલે મારી ઈચ્છાના જનીન હોય, જેના કારણે બેક્ટેરિયા સારામાં સારી નિપજ પેદા કરે, રાઈટ? અથવા તો એવું પ્રાણી, એવી વનસ્પતિ કે જેમાં હું એવું ઈચ્છિત જનીન નાખું જેના કારણે વનસ્પતિ છે તો સારામાં સારો પાક આપે, પોષણ એની અંદર વધારે હોય, પોષણયુક્ત દ્રવ્યોનું પ્રમાણ એની અંદર વધારે હોય, કીટ પ્રતિરોધક હોય, તાણ પ્રતિરોધક હોય, એ ઊંચા તાપમાને પણ જીવી શકતી હોય, એવા જનીનો મારે નાખવા છે જેના કારણે વધારેમાં વધારે પ્રોડક્શન મળે. એવા પ્રાણીઓ નાખવા છે કે જેમાં પોષણક્ષમ દ્રવ્ય મળી રહે. સમજાય છે તમને મારી વાત? અને એના માટે હું માત્ર ઈચ્છિત જનીનને એમાં દાખલ કરવાનો છું. ઈચ્છિત જનીનને દાખલ કરવા માટે મારી પાસે શું છે? We have a biotechnology. એમાં પણ કોણ? જીન ક્લોનિંગ અને જનીન સ્થળાંતર. હવે એના માટે શું? તો નેક્સ્ટ ટોપિક અહીંયા કન્ટિન્યુ થાય છે કે ભાઈ મોટા ભાગે ખાલી જે ડીએનએનો ટુકડો જો હું લઈ લઉં અને સજીવની અંદર નાખી દઉં. એટલું સિમ્પલ નથી. એટલે ડીએનએનો ટુકડો લીધો ને નાખી દીધો અને નવો સજીવ પેદા થઈ ગયો, નહીં. તો એ શું છે? તો કે આપમેળે તો સ્વયંજનન પણ નથી પામતો. એટલે ડીએનએનો ટુકડો હોય આબરા કડાબરા, તો એકમાંથી સીધા બે થઈ જાય નહીં, રાઈટ? એટલે પામતો નથી, કારણ કે આ ટુકડો રંગસૂત્રનો જે એક ભાગ છે, તમને ખબર છે ને, ડીએનએ રંગસૂત્ર એનો જ એક ભાગ છે, રાઈટ? જ્યારે તે ગ્રાહી જનીનો સાથે જોડાઈ જાય ત્યારે તે વિભાજન પામી યજમાન ડીએનએ આનુવંશિકતાને પામે છે અથવા તો આનુવંશિક બને છે, અને આ માટે ડીએનએ પાસે સ્વયંજનનની ક્ષમતા હોય છે. ઉદાહરણ તરીકે હું તમને સમજાવું, હું અહીંયા કોઈ એક સજીવને લઈ લઉં અથવા બેક્ટેરિયાનો કોષ લઈ લઉં, એનું કોઈ ડીએનએ અહીંયાથી મેં લઈ લીધું અને આ ડીએનએ એટલે મેં પ્લાઝમિડને લઈ લીધું, ક્લિયર? હા કે ના? અથવા તો આ પ્લાઝમિડને લઈને હું અન્ય સજીવની અંદર ડાયરેક્ટ દાખલ કરી દઉં, આમ તૂટેલું ને તૂટેલું, તમને લાગે છે એ હવે, એટલે કે આ ધારો કે હું આને યજમાન બોલી દઉં તો આ યજમાન કોષ આ તૂટેલા પ્લાઝમિડને એકમાંથી બે જ્યારે કોષ બને તો એ યજમાન કોષ આ તૂટેલા પ્લાઝમિડને લઈ જાય નહીં. ક્લિયર સમજાય છે? બીજો વસ્તુ, આને આપણે કાઢી નાખીએ, આને હું હજી અલગ રીતે સમજાવું. ધારો કે આ બધું ગયું. ઉદાહરણ તરીકે મારી પાસે ઈચ્છિત લક્ષણવાળું જનીન છે, રાઈટ? સમજી લો મારી પાસે ઇન્સ્યુલિનનું જનીન છે, આનાથી સમજીએ આપણે. એટલે ઇન્સ્યુલિનનું જનીનનો ટુકડો છે, એટલે કે ડીએનએનો ટુકડો છે. આ ડીએનએના ટુકડાને હું સીધે સીધો બેક્ટેરિયલ કોષમાં દાખલ કરી દઉં. બેક્ટેરિયલ કોષની અંદર મેં આ દાખલ કરી દીધો. હાલો, એનું ખુદનું જનીન દ્રવ્ય, એની પાસે રહેલા પ્લાઝમિડ અને મેં ઈચ્છિત લક્ષણનો ટુકડો દાખલ કરી દીધો, રાઈટ? આ ઇન્સ્યુલિન જનીનનો ટુકડો મેં અહીંયા દાખલ કરી દીધો. તમને શું લાગે છે, આ લોકો આગળ વધે છે? નહીં. કેમ? કેમ કે આ રંગસૂત્રનો તો એક જ ભાગ છે. મારે શું કરવું પડશે તો એ સમજાવે છે. એટલે હું પહેલાં ઇરેઝરથી આને કાઢી નાખું. મારે શું કરવું પડશે? ઇન્સ્યુલિનનો જે ડીએનએનો ટુકડો છે, એટલે ઇન્સ્યુલિનનો જે જનીનનો ટુકડો છે, એ જનીનના ટુકડાને સૌથી પહેલાં હું પ્લાઝમિડ સાથે અથવા તો અન્ય કોઈ સજીવના અથવા તો વાહક તરીકે હું કોઈ પ્લાઝમિડને લઈશ, પ્લાઝમિડને ચોક્કસ જગ્યાએથી કટ કરીશ અને કટ કરેલા ભાગે હું આ ટુકડાને ચડાવીશ અને હવે આ પ્લાઝમિડને હું યજમાન કોષમાં દાખલ કરીશ. એટલે આ ધારો કે કટ મૂકી દીધી મેં, આ પ્લાઝમિડને આમાં દાખલ કરીશ. હવે આ સંપૂર્ણ પ્લાઝમિડ જે છે એ પોતાના નિયમ અનુસાર આ બેક્ટેરિયલ કોષ જ્યારે વિભાજન પામે અને એ એકમાંથી બે થાય એ સમય દરમિયાન આ પ્લાઝમિડ પણ શું થશે? એકમાંથી બે થશે. એટલે કહેવાનો મારો મતલબ છે, ખાલી રંગસૂત્ર નાખવાથી કોઈ પ્રક્રિયા નહીં થાય, એના માટે મારે આખી પ્રોસેસમાંથી પસાર થવું પડશે. હલો, મારી વાત ક્લિયર થાય છે તમને? આખી વાત સમજાય છે? એટલે માત્ર ડીએનએના ટુકડો નાખવાથી સ્વયંજનન થઈ જશે, નવો સજીવ પેદા થઈ જશે? નહીં. એના માટેની આખી પ્રોસેસ આપણે સમજવાની છે. એ જ તો આખું ચેપ્ટર છે બાયોટેકનોલોજી. તમને અહીંયા સુધી સંપૂર્ણપણે ખ્યાલ આવ્યો? હાથ ઊંચા કરો તો.
Very good, very good, very good. પાછળવાળાએ હાથ ઊંચો નથી કર્યો. હાથ ઊંચો કર ભાઈ, કર. ક્લિયર? સમજાણું તમને અહીંયા સુધી? Okay, right. હજી જેમ જેમ આગળ જશું વધારે ડીપમાં સમજાશે. નથી સમજાણું it's okay, હજી આને આપણે વધારે ડિટેલમાં કામ કરશું એટલે તમને સમજાશે. ચાલો, ક્લિયર થઈ ગયું અહીંયા સુધી, રાઈટ? એટલે શું કહે છે કે આ ટુકડો રંગસૂત્રનો એક ભાગ છે. જ્યારે ગ્રાહી જનીનો સાથે જોડાય ત્યારે વિભાજન પામવાની ક્ષમતા આવે ને એના કારણે આ ડીએનએ જે છે એ કેવું બન્યું? આનુવંશિક બને. અને આ માટે ડીએનએ પાસે સ્વયં જનનની ક્ષમતા હોય, એટલે એ આપમેળે શું થશે? સ્વયં જનન પામશે, પણ જ્યારે એની પાસે એ પૂર્તતા હશે ત્યારે. ક્લિયર? આગળ વધીએ છીએ આપણે. અને રંગસૂત્રમાં ડીએનએનો આ એક વિશિષ્ટ ક્રમ હોય છે. જો રંગસૂત્રમાં ડીએનએનો આ એક વિશિષ્ટ ક્રમ છે, એટલે હું હવે આને કાઢી નાખું એટલે તમને આ વંચાય. રંગસૂત્રમાં ડીએનએનો વિશિષ્ટ ક્રમ છે જેને આપણે બોલીએ છીએ સ્વયંજનનની ઉત્પત્તિ, અથવા તો એને કહેવાય ઓરીસાઇટ, રાઈટ? જે સ્વયંજનનના પ્રારંભ માટે જવાબદાર છે. હું આને 5 સ્ટાર કરી દઉં અને તમારે આ યાદ રાખવાનું છે. 4 સ્ટાર થયા, હાલો 5 સ્ટાર. કેમ આવું? ઉદાહરણ તરીકે હવે તમે જો ઉપરની જે પ્રક્રિયા હતી ને એમાં મેં એક આવું પ્લાઝમિડ લીધું હતું, જોયું હતું તમે? કલર બદલી નાખીએ આપણે. મેં એક આવું પ્લાઝમિડ લીધું હતું અને પ્લાઝમિડ ઉપર બહારથી ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએને મેં જોડ્યું હતું. તો આ પ્લાઝમિડને જ્યારે યજમાન કોષમાં દાખલ કરવામાં આવે, એટલે આ બેક્ટેરિયલ કોષમાં જ્યારે દાખલ કરવામાં આવે, તો એ પ્લાઝમિડ જે છે એની પોતાની પાસે કોની ક્ષમતા હોવી જોઈએ? તો આ પ્લાઝમિડ પાસે સ્વયં જનનની ક્ષમતા હોવી જોઈએ. અધરવાઇઝ એ એક પેઢીમાંથી બીજી પેઢીમાં આનુવંશિક નહીં બને. અને એના માટે એની પાસે ચોક્કસ ડીએનએનો ક્રમ વાળી એક સાઇટ જવાબદાર હોય. જો અહીંયા હું અલગ કલરથી કહું, જેને કહીએ છીએ ઓરી સાઇટ. ક્યાં ભણવામાં આવતું? ચેપ્ટર નંબર 6માં સ્વયં જનનની ઉત્પત્તિ. એનો મતલબ જો આ સાઇટ નહીં હોય તો એ આનુવંશિક નહીં બની શકે, ભલે એ બહારથી ડીએનએને લઈ જતું હોય. આખું ક્લિયર થાય છે? સમજાય છે? 100%. આગળ વધીએ છીએ આપણે. ક્લિયર? અને આમ વિદેશી ડીએનએના ટુકડાના ગુણન માટે આ વિશિષ્ટ શૃંખલા વિદેશી ડીએનએ સાથે જોડાવી જરૂરી છે. આમાં વિદેશી ડીએનએ જો અહીં રહ્યું, આ બહારથી નાખેલું ડીએનએ હતું ને, એટલે કે ઇન્સ્યુલિનનું જનીન હતું ને, જો હું લીટો કરી દઉં એટલે તમને ખ્યાલ આવે, આ ઇન્સ્યુલિનનું જનીન હતું જેને મેં કોની ઉપર નાખ્યું હતું? તો કે આ વાહક ઉપર નાખ્યું હતું. વાહક તરીકે મેં કોનો ઉપયોગ કર્યો હતો? તો કે ભાઈ પ્લાઝમિડનો ઉપયોગ કર્યો હતો. અને એ પ્લાઝમિડ પાસે શું હોવું જરૂરી હતું? શું હોવું જરૂરી હતું? તો કે ઓરીસાઇડ. શું હોવું જરૂરી હતું? તો કે ઓરીસાઇડ. ચાલો હું હજી એને વ્યવસ્થિત લખી દઉં. ઓરીસાઇડ.
સાઇટ, એટલે કે ઓરી નામની જગ્યા ચોક્કસ ડીએનએનો ક્રમ હોવો જરૂરી હતો, રાઈટ? અને એ ક્રમ હશે તો જ એ વિદેશી ડીએનએનું આનુવંશિક એક પેઢીમાંથી બીજી પેઢીમાં કરી શકશે, જરૂરી છે, જેને આપમેળે સ્વયંજનનને ગુણન પામી શકે છે. અને આ જ પ્રક્રિયાને શું કહેવાય છે? ક્લોનિંગ કહેવાય છે. ચાલો, મારી વાત ક્લિયર થાય છે? અથવા ટેમ્પલેટ ડીએનએની એક સરખી અનેક નકલોનું નિર્માણ કરી શકે છે, રાઈટ? હું ફરીથી તમને અત્યારે સમજાવું છું, ધ્યાનથી સમજજો, રાઈટ? આખી પ્રક્રિયા આપણે ફરીથી સમજીએ છીએ. મેં શું કીધું? જો, મેં અહીંયા ઇન્સ્યુલિનનું જનીન લઈ લીધું. જોજો, ચેપ્ટર નંબર 6માં તમે ઓરિસાઇટ વિશે ભણી ગયા છો. મેં અહીંયા ઇન્સ્યુલિનનું શું લઈ લીધું? તો કે જનીન લઈ લીધું. તો આ જનીનને ઉદાહરણ તરીકે હું આ રીતે દર્શાવી દઉં. તો આ જનીન જે છે એને મારે શું બોલવું પડે? ઈચ્છિત લક્ષણો ધરાવતું ડીએનએ કહેવાય કે નહીં? ઈચ્છિત લક્ષણો ધરાવતું ડીએનએ, હા કે ના? ઓકે, તો આ મેં લઈ લીધું. હવે મેં એની સાથે બીજું શું લીધું? તો કે એની સાથે મેં બીજું લીધું વાહક. અને વાહક તરીકે મેં કોને લીધું? તો કે પ્લાઝમિડને. હવે આ જે પ્લાઝમિડ હતો એનો મેં એક ટુકડો કર્યો, એટલે મેં કાપી નાખ્યું. કેવી રીતે કાપ્યું, શું કાપ્યું એને પછીથી જોઈએ. અને એમાં મારે હવે ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએ દાખલ કરવું છે, રાઈટ? તો ચાલો, ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએ આપણે અહીંયા દાખલ કરી દઈએ. ક્લિયર? હવે આ ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ મારે ક્યાં નાખવાનું છે? યજમાન કોષોમાં. એટલે હું અહીંયા યજમાન, જોજો, આ જ આખી બાયોટેકનોલોજીની આ જ આખી મેથડ છે. આને તમે એકવાર સમજી ગયા એટલે તમે જંગ જીતી જશો. તો મારે એને યજમાન કોષોમાં દાખલ કરવી છે. એટલે અહીંયા મેં એક નવો બેક્ટેરિયલ કોષ લીધો. બેક્ટેરિયલ કોષ જ કેમ લીધો? કેમ કે મારે પ્લાઝમિડ નાખવું છે અને બેક્ટેરિયામાં એક્સ્ટ્રા ક્રોમોઝોમલ મટીરિયલ તરીકે કોણ હોય? પ્લાઝમિડ. તો આ નવું પ્લાઝમિડ છે અથવા તો વર્ધિત ડીએનએ ધરાવતું પ્લાઝમિડ છે. કેમ કે જો આમાં ડીએનએ એડ કર્યું, નવું ડીએનએ ધરાવતું પ્લાઝમિડ, રાઈટ? એને હું અહીંયા દાખલ કરું. એટલે આ ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએ અને એની સાથે વર્ધિત પ્લાઝમિડ, અને આ સાથે એની પાસે એનું ખુદનું કોણ હોય? જીનોમિક ડીએનએ. હવે જ્યારે આ અલિંગી પ્રજનન કરે અને જ્યારે એકમાંથી બે નવા કોષો બનાવે, તો આ બંને નવા કોષોની અંદર એનું જીનેટિક મટીરિયલ છે એ કોપી થાય. શું કામ કોપી થાય? કેમ કે એમાં એક ચોક્કસ ક્રમ જવાબદાર હોય એને કોપી થવા માટે, જેને આપણે બોલીએ છીએ ઓરિસાઇટ અથવા તો સ્વયંજનનની ઉત્પત્તિ માટેની નિશ્ચિત ક્રમ અથવા શૃંખલા.
એવી જ રીતે બહારથી નાખેલું જે આ પ્લાઝમિડ છે ને બચ્ચાઓ, એની પાસે પણ શું હશે? તો કે એક ચોક્કસ ક્રમ અથવા તો શૃંખલા હોવી જરૂરી છે, જેને આપણે બોલીએ છીએ ઓરિસાઇટ. અને એ ઓરિસાઇટના કારણે આપણું ઈચ્છિત લક્ષણ ધરાવતું પ્લાઝમિડ એ કેવું બને? તો કે એ હવે આનુવંશિક બને. અને આનુવંશિક બનવાને કારણે પ્રત્યેક નવા ડીએનએની અંદર અથવા તો પ્રત્યેક નવા કોષની અંદર આપણું પ્લાઝમિડ જે છે એ કોપી કરે, અને એ કોપી થવાને કારણે અહીંયા જે નવા કોષો બને છે એ અલિંગી પ્રકારના પ્રજનનને કારણે એક્ઝેક્ટ 100% આઈડેન્ટિકલ કોના જેવા બને? આ પિતૃકોષ જેવા જ બને. એટલા માટે આ શબ્દને ક્લોનિંગ પણ કહેવાય. એ હવે ખબર પડી આખી મેથડ. આ જ આખો કોન્સેપ્ટ તમને પાછળના પોઈન્ટમાં સમજાયો, હા કે ના? 100%. તમે જુઓ, અહીંયા મેં આ એવા પ્રકારનું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ કે જેની પાસે ઓરીસાઇટ છે, જેના કારણે આપમેળે સ્વયંજનન કરે અને સ્વયંજનન કરવાના કારણે પેઢી દર પેઢી ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ એમનામાં જશે, એટલે નવા કોષોમાં જશે. એટલે કે આપણું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ કેવું બની ગયું? આનુવંશિક. અને એના કારણે આ જે પિતૃકોષ હતો એ જ્યારે જ્યારે નવા કોષોનું સર્જન કરે તો એક્ઝેક્ટ 100% જનીન દ્રવ્યના મટીરિયલ તરીકે એના પિતૃ પાસે હોય એવું જ નવા કોષો પાસે આવે, એટલે એને ક્લોનિંગ પણ કહેવાય. હાલો, ક્લિયર સમજાય? ચાલો કાઢી નાખો આને. રાખવું છે? હા કે ના? રાખ્યું. ફટાફટ લખી નાખો અથવા તો ડ્રો કરો. જરૂર પડે એ બુકમાં છાપતા જાજો, જરૂર પડે એ બુકની અંદર નોટ ડાઉન કરતા જજો, એટલે તમને ખ્યાલ આવે કે મારે ક્યાં કયો પોઈન્ટ સમજવાનો છે. કેમ કે ઓરીસાઇટ વિશે તમે ચેપ્ટર નંબર 6માં પણ ભણી ગયા છો. ક્યાં ભણી ગયા છો હું તમને હજી વાત કરું. આપણે કોષચક્ર ભણીએ ને, તો કોષચક્રમાં જીવન તબક્કો, એસ તબક્કો અને G2 તબક્કો. એસ તબક્કાની અંદર ડીએનએનું શું થાય? તો કે સ્વયં જનન થાય, એટલે ડીએનએ ડુપ્લિકેટ થાય. ભણ્યા છો ને? ત્યાં તમારે આ સ્વયંજનનની આખી પ્રોસેસ ભણાવો તો એનું સ્ટાર્ટઅપ ક્યાંથી થાય? ઓરીસાઇટ ડાર્ક કલરથી લખેલું છે, એટલે સ્વયંજનનની ઉત્પત્તિ તો હોવી જોઈએ, હોવી જોઈએ અને હોવી જ જોઈએ, અધરવાઇઝ ડીએનએનું સ્વયંજનન થતું નથી. Thank you so much. Clear થાય છે તમને આ પોઈન્ટ? ઓકે મિત્રો, તો અહીંયા સુધી મેં તમને પ્રસ્તાવનાનો પહેલો ભાગ પૂરો કર્યો. હવે આપણે પ્રસ્તાવનાના બીજા ભાગ તરફ જશું, પણ એને નેક્સ્ટ લેક્ચરમાં લેશું. એટલે આપણી જે પ્રસ્તાવના છે એ બે લેક્ચરની થશે. ઓકે, તો અહીંયા મેં તમને સામાન્ય બાયોટેકનોલોજી શું કહેવાય, બાયોટેકનોલોજીમાં કયા કયા કામ થાય છે, બાયોટેકનોલોજીની અંદર આપણે અલ્ટિમેટલી કોનો ઉપયોગ કરીએ છીએ અને આપણે શું કામ કરવાના છીએ એની વાત કરી. નવા લેક્ચરમાં આપણે થોડુંક ડીપન કરશું પ્રસ્તાવનાને. ઠીક છે મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.